ગત મોડી રાત્રે 110 કિલોમીટર પ્રતિ ઝડપે પવન સાથે, વીજળીના કડાકા સાથે મેઘરાજા એન્ટ્રી મારી. અલગ અલગ જગ્યા પર ના દ્રશ્યો જોઈએ તો સાચા અર્થમાં એવું લાગે કે અહીંયા અલગ અલગ વસ્તુ હલી રહી છે. મિત્રો, ખૂબ પૂરપાટ ઝડપે પવન ફૂંકાયો. Vadodara શહેરના સુરસાગર વિસ્તારના દ્રશ્યો કેદ થયા છે કેમેરામાં. અહીંયા જે ખાણીપીણીની જે લારીઓ છે તે રસ્તા પર દોડતી દેખાઈ, કારણ પવન ખૂબ પૂરપાટ ઝડપે હતો. જે પ્રમાણેના દ્રશ્યો કેદ થયા છે તે જ પ્રમાણે Vadodara શહેરના સુરસાગર વિસ્તારમાં ખાણીપીણીની જે લારીઓ છે તે ઉડતી હોય તેવા દ્રશ્યો કેદ થયા છે. સુરસાગર પાસે ખાણીપીણીની જે લારીઓ છે ત્યાંના દ્રશ્યો સામે આવ્યા છે. તમામ જે ઘટના છે, તમામ જે વાવાઝોડું છે તે સીસીટીવી ફૂટેજમાં પણ કેદ થયું છે. અચાનક આવેલા વાવાઝોડાથી ખાણીપીણીની લારીઓ રોડ પર દોડવા લાગી છે. ટેબલો પણ હવામાં ફંગોળાયા છે. સદનસીબે કોઈ મોટી જાનહાનિ નથી પહોંચી.